જય માતાજી મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ વલાસણ મેલડીમાં દર્શન કરવા માટે. તો અત્યારે આવી ગયા છે. તો મિત્રો, આજે વલાસણ જતા રસ્તામાં આવતું મલાતજ મેલડીમાનું ધામ પ્રખ્યાત છે, રાજા ભગતની મેલડી. તો મિત્રો, આજે બાંધણી ચોકડી પાસે એક નાનું મંદિર આવેલું છે. તો તમને આગળ બતાવીશ કે બાંધણી ચોકડીની આ બાજુ એક મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો છો આ મંદિર. જય માતાજી. તો મિત્રો, આગળ જતા એક નાની મોડીફાઈ ગાડી તમે જોઈ શકો છો અને બગી પણ. અત્યારે લગ્નની સિઝનમાં બગીવાળાને બહુ જ.
તો મિત્રો, આજે ફાઇનલી અમે વલાસણ ગામમાં પહોંચી ગયા છે મેલડી માના ધામમાં. તો મેલડી માના દર્શન. તો મિત્રો, કોઈ દિવસ વલાસણ મેલડી માના દર્શન કરવા ગયા હોય તો એકવાર આવજો. બહુ સરસ મંદિર છે, જોવાલાયક સ્થળ છે અને દર્શન પણ સારા થાય છે, બહુ ભીડ થતી નથી. તો મેલડી માના દર્શન કરવા જરૂરથી પધારજો. બહુ સરસ મંદિર છે. જય મા મેલડી. તો વલાસણ ધામમાં મેલડી માના ધામમાં આ પ્રસાદ કેન્દ્ર પણ આવેલું છે. તો બધાને પ્રસાદ લેવામાં કોઈ તકલીફ પડશે નહીં. તો અહીંયા સરસ મજાનું પ્રસાદ પણ મળી રહ્યો છે, નારિયેળ શ્રીફળ પણ મળી રહ્યા છે. તો આ મેલડી માનું પ્રગટ સ્થાન એવું જૂનું કહેવામાં આવ્યું છે કે જ્યારે મંદિર નહોતું તો પહેલાં અહીંયા પ્રખ્યાતામાં મેલડી. તો અહીંયાના દર્શન પણ તમે કરી શકો છો. તો મંદિરની પાછળ મંદિરની પાછળ આવેલું એક મેલડી માનું જૂનું મંદિર આવેલું છે. તો અહીંયા કોઈએ થૂકવું નહીં ને નવા મંદિરની એવું કંઈક બોર્ડ માર્યું છે.